માં જન્મ લેવો પડે, એ દીકરીના ઉદરમાં જન્મ લેવો પડે. કર્મ સાધનો કર્મ યોગી લાભ. અને સરદાર વલ્લભભાઈ આવતી ન આવડતું હોય તો હાથ ઊંચો કરીને તાલી વગાડજો સરદારના નામમાં હો ભાઈ. કર્મ સાધનો કર્મ સાધનો કર્મ સાધનો કર્મ યોગી ભારત માતનો સરદાર વલ્લભ આપણો
ખરીદ વેચાણ ચેરમેનશ્રીઓ, અમૂલ ડેરીના ડિરેક્ટરશ્રીઓ, આપ સર્વે
ખૂબ મોટો સિંહ ફાળો છે. તેવી જ રીતે બેંકનું સાથે સાથે તેમાં બેંકનું એનપીએ
ભાગરૂપે મારી ખાસ વિનંતી છે બેંકના ચેરમેન.
ભારત માતા કી. 77મી વાર્ષિક અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ, આ બેંક જેના માટે ઉપસ્થિત છે એવા તમામ સભાસદ સહકારી વિષયને આજથી 1949ની અંદર, ત્યારે એ સમયની અંદર આ બેંકનું નામ અત્યારે ખબર છે, પણ અત્યારના યુવાન લોકોને પણ ખબર છે. તમને ખબર છે, કેરા એક કેરા ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકનું નામ, જે ખરેખર યોજનાઓ લાવી અને આગળ વધ્યા છે. સહકારી સંસ્થા સાથે જોડાયેલો હોય એવું આપણા પેટા નિયમમાં છે. તમે દૂધ ભરતા
आरोग्य बुद्धी विनाशाय देवे देवापाशी ये ग लक्ष्मी बैस ग बाजे लक्ष्मी घरात येऊ दे, घरच्या सर्वांना उदंड आयुष्य.
ખૂબ તાળીઓથી આપણે એમના આશીર્વાદ મેળવીએ. કેડીસીસી બેંકના ચેરમેન સાહેબ તથા વાઇસ ચેરમેન સાહેબ, આ સાથે સાથે દરેક સભાસદો ઉપસ્થિત છે, ખૂબ તાળીઓથી વધાવી લઈએ. ચેરમેન સાહેબ શ્રી વડતાલ ધામ આપણે વંદનીય સ્વામી.
અને આપના આશીર્વચનથી સંબોધિત કરશો.
શ્રી વડતાલ ધામ કી, શ્રી લક્ષ્મીનારાયણ. સલ્તનતની સામે અંગ્રેજોની.
ગ્રાહકો, સભાસદો સૌનો વિશ્વાસ અને સહકાર.
જેમાં આવા સહકાર શિરોમણીએ અનન્ય કામગીરી કરીને
ચેરમેન બેંકની 77મી વાર્ષિક સભા અંતર્ગત બેંકના દરેક સભાસદોના, બેંકના ગ્રાહકો તથા બેંક કાર્યક્ષમની તમામ જનતાને બેંકના વાર્ષિક અહેવાલમાં ખૂબ સુંદર સંદેશ પાઠવવા માગે છે અને જેના મુખ્ય મુદ્દા નીચે મુજબ છે, જે બેંકનું 76મું વર્ષ ખૂબ સુંદર તથા કારકિર્દીનું સૌથી ઉત્તમ અને વિશ્વાસભર્યું વર્ષ રહ્યું છે. ત્યારે ગ્રાહકો, સભાસદો સૌનો વિશ્વાસ અને સહકાર બેંકની ખૂબ જ ઉત્તમ તથા સાચી મૂડી છે. બેંક અજયભાઈ, આપનું સ્વાગત છે. અજયભાઈ, પધારો સાહેબ. દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તથા દેશના ગૃહ તથા પ્રથમ સહકાર મંત્રી માન્ય અમિતભાઈ શાહ સાહેબના સહકારથી સમૃદ્ધિના સ્વપ્નને ચરિતાર્થ કરવા માટે Kheda District Central Cooperative Bank Limited નડિયાદના છેવાડાના માનવી સુધી વિવિધ બેન્કિંગ સેવાઓ પહોંચાડી રહી છે. બેંક દ્વારા સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર થાય તે અંતર્ગત જિલ્લાની તમામ સહકારી સંસ્થાઓના ખાતામાં આપણી બેંકમાં ખોલાવવામાં આવે તો ખૂબ મોટી સફળતા મળે અને આપણને મળી છે. અંતર્ગત 1239 દૂધ મંડળીના ખાતા બેંકમાં છે. આ ઉપરાંત 1037 માઇક્રો એટીએમ બેંક દ્વારા લોન્ચ કરવામાં આવ્યા છે. એટલે દૂધ મંડળીઓને અને પશુપાલકોને પેમેન્ટ પણ આપવામાં આવ્યા છે. 523 સહકારી મંડળીઓના ખાતામાં પણ આપણી બેંકમાં છે અને એના 4,47,74,620 જેટલા દૂધ મંડળીના સભાસદના ખાતા પણ કેડીસીસી બેંકમાં છે. 1,75,462 ઉપરાંત ખેડૂત સભ્યોએ કેડીસીસી બેંકમાં ખાતા ખોલાયા. ગત વર્ષે લગભગ 8,23,700, 80,23,750 જેટલા ડિજિટલ ટ્રાન્ઝેક્શન બેંકના ગ્રાહકો દ્વારા કરવામાં આવ્યા છે અને એમાં 1,61,425 જેટલા પેક્સના સભ્યોના ખાતા કેડીસીસી બેંકમાં છે. 27,188 ખાતેદારોને કિસાન ક્રેડિટ કાર્ડ આપવામાં આવ્યા છે અને 25,955 જેટલા સભ્યોએ કેડીસીસી બેંકમાંથી ધિરાણ મેળવ્યું છે. 3,92,263 સભ્યોને બેંક દ્વારા રૂપે કાર્ડનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. 946 ગામડામાં બેંકનો વ્યાપ છે તથા 394 સહકારી મંડળી બેંક પાસેથી ધિરાણ મેળવી રહી છે. જિલ્લા બેંક આપણી બેંક આપના આંગણેની સાર્થકતા, જે અંતર્ગત હવે બેંક ગ્રાહકોના ઘરે પહોંચી અને વિવિધ બેન્કિંગ સેવાઓ આપી રહી છે. ટેબ્લેટ બેન્કિંગ દ્વારા ગ્રાહકોના ખાતા પણ ખોલવામાં આવી રહ્યા છે. તેમજ લોન મેનેજમેન્ટ સિસ્ટમ દ્વારા ખૂબ જ ત્વરિત સમયમાં ધિરાણ પૂરું પાડવામાં આવે છે. બેંક દ્વારા દરેકે દરેક સહકારી સંસ્થાઓના સેક્રેટરીઓને બેંકના સાથી બનાવવામાં પણ આવી રહ્યા છે, જે અંતર્ગત કાર્યક્ષેત્રમાં દરેક ગામમાં બેંક સાથી જે તે ગામમાં બેંકની સવલતો પૂરી પાડે તે માટે બેંક સાથીની કામગીરીના વ્યાપમાં પણ વધારો કર્યો છે. બેંક સાથી પાસે બચત ખાતું ખોલાવી શકે અને બેંક સાથી મારફત ખાતેદારના ખાતામાં થાપણ પણ જમા કરાવી શકશે અને બેંક સાથી પાસેથી ખાતામાં રોકડ પણ ઉપાડી શકશે એવી વ્યવસ્થા છે. વિવિધ વીમા યોજનાઓ જેવી કે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી જીવન સુરક્ષા વીમા યોજના, આ ઉપરાંત બેંકની SMS સુવિધાઓ, કેવાયસી ડોક્યુમેન્ટ અપડેટ કરવા જેવી વિવિધ સુવિધાઓ હવે બેંક સાથી દ્વારા પ્રાપ્ત થઈ રહી છે. બેંક આજે ડિજિટલ માધ્યમથી WhatsApp banking, customer service centre, loan management system, QR code આધારિત બેન્કિંગ, પેપરલેસ બેન્કિંગ જેવી વિવિધ ડિજિટલ બેન્કિંગ સર્વિસ ગ્રાહકો માટે કાર્યરત કરી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બેંકની 2013 પછીની સૌ પ્રથમ નવી 6 શાખા ખોલવાની એ આપણને કેડીસીસી બેંકને મંજૂરી મળી અને આપણે સૌ માટે ખૂબ જ ગૌરવની બાબત છે કે જે દિશામાં બેંક કાર્ય કરી રહી છે તે અંતર્ગત બેંક દ્વારા સોજિત્રા તાલુકાના ડભોઈ ગામે તથા ખંભાત તાલુકાના ગોલાણા ગામે તેની સુવિધાયુક્ત નવીન શાખાઓનો શુભારંભ પણ કરવામાં આવ્યો છે. અન્ય સુવિધાયુક્ત અને શાખાઓ પણ ટૂંક સમયમાં શરૂ થનાર છે. બેંકે વર્ષ 2022 પછી તેના કુલ વેપારમાં 62.52%નો વધારો કર્યો છે અને ચોખ્ખા નફામાં 146.15%નો વધારો કર્યો છે. વર્ષ 2022માં ગ્રોસ એનપીએ 9.82% હતું, તે ઘટાડીને વર્ષ 2025માં માત્ર 2.05% જેટલું કર્યું છે. નવા ધિરાણમાં 117.80%નો વધારો કર્યો છે અને સીડીસી રેશિયોમાં 46.95%નો વધારો કર્યો છે. બેંકની થાપણમાં 43.70%નો વધારો કર્યો છે અને બેંકના સ્વભંડોળમાં 32.91%નો વધારો કર્યો છે. તો બેંકના કામકાજના ભંડોળ એવરેજમાં કુલ 31.1%નો વધારો નોંધાયેલો છે. સાથોસાથ બેંક દ્વારા સોલાર લોનમાં 8,403.76%નો વધારો કરેલ છે અને પશુપાલન લોનમાં બેંકે 2,805.98%નો વધારો કર્યો છે. એમાં કેસીસી લોનમાં બેંકે 48.16%નો વધારો કર્યો છે અને આમ બેંક દ્વારા ચાલુ વર્ષે બેંક ઇતિહાસમાં સૌ પ્રથમ વખત 20% ડિવિડન્ડ ચૂકવવાની ભલામણ પણ અહીંયા કરી છે. અને બેંક દ્વારા બેંક કાર્યક્ષેત્રમાં ગ્રાહકો તથા સભાસદો નાણાકીય જાગૃતિ કેળવે તથા નાણાકીય સાક્ષર બને તે હેતુથી 300થી પણ વધારે નાણાકીય સાક્ષરતા કેમ્પો તથા જિલ્લા દ્વારા યોજાતા કૃષિ મેળામાં પણ બેંક દ્વારા ટેન્ટ લગાવી અને ખેડૂતોને ખેડૂતલક્ષી ધિરાણ યોજનાનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. 2025ના વર્ષને જ્યારે આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ 2025 તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે, ત્યારે બેંક દ્વારા આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ નિમિત્તે પણ ઉજવણી કરી અને બેંકના ગ્રાહકો અને સભાસદોને વિવિધ બેન્કિંગ યોજનાઓ વિશે માહિતગાર કરવામાં આવે છે. અને બેંક દ્વારા બેન્કિંગ કાર્યક્ષેત્રમાં કરેલ શ્રેષ્ઠ કામગીરીના ફળ સ્વરૂપે બેંકને જુદા જુદા 12 જેટલા એવોર્ડો પણ પ્રાપ્ત થયા છે. તે બેંક માટે ખૂબ ગૌરવની બાબત છે. સહકારથી સમૃદ્ધિની પરિકલ્પના સાકાર કરવામાં બેંક ખૂબ અગ્રેસર રહી છે. બેંક દ્વારા આવી સારી રીતે કામગીરી થાય અને બેંક ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે તેવી મારી અભ્યર્થના છે. અને સાથે સાથે સૌ ડિરેક્ટરશ્રીઓને, ચેરમેનશ્રીઓને અને સૌ સભાસદોને આ બેંકના વહીવટ માટે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
શ્રી રાજેન્દ્રસિંહ સાહેબને વિનંતી કે આપના વરદ હસ્તે શ્રી અજયભાઈ પટેલને આપણે સન્માનિત કરીએ, એને વધાવી લઈએ.
આવો ખૂબ ખૂબ તાળીઓથી આપણે વધાવી લઈએ માનનીય શ્રી અજયભાઈ પટેલને. કેડીસીસી બેંકને સતત જેમનું માર્ગદર્શન મળતું રહ્યું છે એવા માનનીય જીએસસી બેંકના ચેરમેન શ્રી અજયભાઈ, જેમનું આ પ્રસંગે ખેસ સાથે, શાલ સાથે અને મૂર્તિ સાથે ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના ચેરમેન તરીકે ડીસીસીબીના ચેરમેન શ્રી અને ચેરમેન શ્રી પંચમહાલ ડેરી ગોધરા એવા માનનીય શ્રી જેઠાભાઈ આહિરનું ખૂબ ખૂબ સ્વાગત આ પ્રસંગે. આવા મહાનુભાવોનું સતત માર્ગદર્શન જ્યારે આપણી બેંકને સાંપડે છે.
અધ્યક્ષસ્થાનની અંદર એક અલગ આકાર અને ઓપ આપશે. આપનો સાથ અને સહકાર એવા સહકારીથી સમૃદ્ધ પુત્ર એમના વતી જ્યારે આ એવોર્ડ સ્વીકારી રહ્યા છે ત્યારે આ પ્રત્યક્ષ
ગુજરાતનું આ માળખું જેમાં આવા સહકાર શિરોમણીએ છે, આવનારી પેઢી માટે એક રાહ ચિંધ્યો.
ડિરેક્ટર છે એવા વિપુલભાઈ પટેલ, લાલસિંહ વડોદરી તથા
જે આજે સાધારણ સભા હતી, શું કહેશો?
આજે પવિત્ર વડતાલ મંદિરના સાનિધ્યમાં ખેડા જિલ્લા બેંકની 77મી વાર્ષિક સાધારણ સભા તથા સાથે સાથે આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની આ સંયુક્ત મિટિંગમાં જ્યારે સભાસદોની વાત હતી અને આજે ખૂબ બહોળી સંખ્યામાં સભાસદો ઉમટ્યા અને જે ઉત્સાહ હતો એ પ્રમાણે બેંકની જે કામગીરી હતી ત્યાંથી ખૂબ જ પ્રસન્ન હતા. એવું દરેક સભાસદોના અત્યારે તમે પણ નિહાળ્યું હશે કે સભાસદોના મોઢે આજ સુધી કેડીસીની બેંકની શું વ્યાખ્યા હતી ને અત્યારે શું વ્યાખ્યા છે. આજે જ્યારે 2022થી અમારી ટીમે જ્યારે બેંકમાં શરૂઆત કરી તે આજે 2025 દરમિયાન બેંકનો જે નફો 13 કરોડ હતો એ આજે 32 કરોડ જેવી માતબર રકમનો થયો છે. તેવી જ રીતે કાર્ય ભંડોળ પણ ખૂબ જ મોટી પ્રમાણમાં વધ્યું કે જેમ કે 2700 કરોડ હતું એ અત્યારે 4400 કરોડ છે. તેની સાથે સાથે બેંકની એનપીએમાં ધરખમ ઘટાડો કર્યો, જેનો શ્રેય અમારા બેંકના ચેરમેનશ્રી તથા કમિટી સભ્યોનો છે તથા કર્મચારી મંડળનો છે. અને આજે બેંકનું ખૂબ જ સારું આગવું સ્થાન આજે ગુજરાત રાજ્યની હરોળ બેંકોમાં પહોંચ્યું છે.
શું હતો, શું કહેશો?
આજે ગુજરાતની સહકારી પ્રવૃત્તિની અંદર 77 વર્ષથી સેવા આપતી ખેડા બૃહદ ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક, જેના વતી અમૂલનું પણ સામ્રાજ્ય ખૂબ વિરાટ વટવૃક્ષ તરફ બન્યું અને તેવી બેંકની આજની સાધારણ સભા અને તેની સાથે સાથે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે એ વાતને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે વડતાલના તીર્થધામમાં મોટા વિશાળ હોલની અંદર 5થી 6 હજાર જેવી સભાસદ મંડળીઓના હોદ્દેદારો અને બેંકની સાથે ખભે ખભો મિલાવી અને ખાતા ધારકો ઉપસ્થિત રહ્યા હતા. આજની સાધારણ સભાની વિશેષતા એ હતી કે 2022 પછી જે નવું બોર્ડ સ્થાપિત થયું ત્યારથી આ બેંકની ઘણી બધી એવી યોજનાઓ જે સામાન્ય માણસ સુધી પહોંચી શકે, ડિજિટલ ભારતની ક્રાંતિ તરફ જઈ શકે અને પેપરલેસ બેન્કિંગ અને લોકોને ધક્કા ના ખાવા પડે, પોતાને સરળતાથી ધિરાણ મળી શકે, ખેડૂતોને સરકારી નીતિ મુજબ ઝીરો રેટ ઓફ ઇન્ટરેસ્ટથી એમને લોન મળી શકે, એ બધા જ વિષયોને આવરી લઈ અને આજે બેંકની 77મી વાર્ષિક સાધારણ સભાની અંદર પ્રથમ ગુજરાતની આ સહકારી બેંકે 20% ડિવિડન્ડ જાહેર કર્યું. તેની સાથે સાથે સભાસદો અને ખેડૂતો અને છેવાડાના માનવી સુધી બેન્કિંગ ડોર સ્ટેપ સુધી પહોંચી શકે, લોકોને બેંકની બ્રાન્ચમાં ના આવવું પડે તે વિષયો સાથે સર્વાનુમતે પૂરેપૂરા તમામ એજન્ડાને સહર્ષ તમામ સભાસદો ઉપસ્થિત તેમને સર્વાનુમતે મંજૂર કર્યા. અને તેની સાથે બેંકની 2022થી 2025ની જે પરિસ્થિતિનું નિર્માણ થયું, એટલે કે જ્યારે 77 વર્ષના ગાળાની અંદર 75 વર્ષની અંદર બેંક 2022ના સમયે ફક્ત 2700 કરોડનો વેપાર હતો, તેની સામે આજે આ નવા મેનેજમેન્ટે એટલે કે 2025ના વર્ષમાં આ બેંક 4400 કરોડને પાર કરી, એ જ બતાવે છે કે લોકોને doorstep banking, digital banking, loan management system, WhatsApp banking, tablet banking, આ બધી જ સીએસસી ઘણી બધી એવી સુવિધાઓ લોકો સુધી પહોંચાડવાની કોશિશ કરી છે. અને તેને જ આજે ગુજરાત રાજ્ય સહકારી બેંકના ચેરમેન અજયભાઈ સાહેબ, નાફેડના ચેરમેન અને ગુજરાતના ઉપાધ્યક્ષ વિધાનસભાના જેઠાભાઈ આહિર સાહેબ અને આ તમામ વિસ્તારના તમામ ધારાસભ્યશ્રીઓ અને સહકારી સંસ્થા સાથે જોડાયેલા 101 જેવા સહકારી આગેવાનોના મોટા સમૂહથી આજે 6000 જેવી જનમેદનીને સંબોધી અને ઇન્ટરનેશનલ કોઓપરેટિવ યર્સની જે ઉજવણી છે લોકો સુધી પહોંચે, સહકારી ક્ષેત્રનો વ્યાપ વધે તે વિષયને આજે ખૂબ સારી રીતના લીધો. આજે મધ્ય ગુજરાત એ ભારતની અંદર સહકારી પ્રવૃત્તિને આગળ લઈ જવાની જે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે જે નેમ લીધેલી તેને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જે સહકારથી સમૃદ્ધિના વિઝનને ચરિતાર્થ કરવા આપણા દેશના પ્રથમ સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબનું જે વિઝન છે કે લોકોનો સાથ અને સહકાર લઈ દરેક ઘરનો એક માણસ આ સહકારી પ્રવૃત્તિ સાથે જોડાઈને આર્થિક રીતના સમૃદ્ધ થાય તે પણ આ વિષયને લઈ અને આખા દેશવ્યાપી C2Cના માધ્યમથી સહકારી ચળવળ થાય તે વિષયને પણ આજે ખૂબ સરસ રીતના લીધો. તેની અંદર જીએસસી બેંકના ચેરમેન અજયભાઈ સાહેબે પણ સરકારની વિવિધ યોજનાઓને લોકો સુધી પહોંચાડવા માટે પણ સંકલ્પ સર કર્યો અને તેની સાથે સાથે આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા અને જ્યારે સિંદૂર જેવા ઓપરેશનને ખૂબ સરસ રીતના સફળતા મળી ત્યારે આજે રેડ ક્રોસના ચેરમેન અજયભાઈ પોતે ગુજરાત સ્ટેટના હોય અને તેમની આગવી વિચારથી એનો પણ આજે એક કેમ્પ હતો અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું અને ખૂબ સારી રીતના મધ્ય ગુજરાતની અંદર સહકારી પ્રવૃત્તિ જૂથમાં લોકો જોડાય તેવા વિષય ઉપર ચર્ચાઓ.